પાકિસ્તાનના અસીમ મુનીરે ટ્રમ્પને નોબેલ શાંતિ પુરસ્કાર માટે ભલામણ કરી. મુનીરની માંગણી બાદ યુએસ રાષ્ટ્રપતિએ વ્હાઇટ હાઉસમાં તેમનું સ્વાગત કર્યું હતું. જોઈએ આ અહેવાલ. પાકિસ્તાનના આર્મી ચીફ અસીમ મુનીરે ભારત અને પાકિસ્તાન વચ્ચે પરમાણુ યુદ્ધ અટકાવવામાં કથિત ભૂમિકા ભજવવા બદલ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પનું નામ નોબેલ શાંતિ પુરસ્કાર માટે ભલામણ કરી છે. એક અહેવાલ મુજબ, વ્હાઇટ હાઉસના પ્રવક્તા અન્ના કેલીએ બુધવારે જણાવ્યું હતું કે નોબેલ શાંતિ પુરસ્કાર માટે મુનીરની માંગણી બાદ યુએસ રાષ્ટ્રપતિએ વ્હાઇટ હાઉસમાં તેમનું સ્વાગત કર્યું હતું. શાંતિ પુરસ્કાર મુખ્યત્વે ચાર મુખ્ય ક્ષેત્રોમાં પ્રયાસોને માન આપવા માટે આપવામાં આવે છે, જેમાં શસ્ત્ર નિયંત્રણ અને નિશસ્ત્રીકરણ, શાંતિ વાટાઘાટો, લોકશાહી અને માનવ અધિકારો અને સારી રીતે સંગઠિત અને વધુ શાંતિપૂર્ણ કાર્ય બનાવવાના હેતુથી કાર્ય કરનારને શાંતિ પુરસ્કાર આપવામાં આવે છે. પહલગામમાં થયેલા આતંકવાદી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવને કાબૂમાં લેવામાં અમેરિકાની ભૂમિકાને ભારત સતત ઇનકાર કરી રહ્યો છે. ટ્રમ્પના વારંવારના દાવાઓ બાદ ભારતે સ્પષ્ટ શબ્દોમાં કહ્યું હતું કે ભારતે ક્યારેય કોઈ મધ્યસ્થી સ્વીકારી નથી અને ક્યારેય સ્વીકારશે નહીં. બુધવારે પીએમ મોદી અને ટ્રમ્પ વચ્ચે પાંત્રીસ મિનિટની ટેલિફોનિક વાતચીત થઈ હતી, જેમાં પીએમ મોદીએ ટ્રમ્પને સ્પષ્ટ શબ્દોમાં ટ્રમ્પના મધ્યસ્થી અંગેના દાવાને નકારી કાઢ્યો હતો. તેમ છતાં ટ્રમ્પે ફરીવાર કહ્યું કે બે દેશો વચ્ચે યુદ્ધ મેં અટકાવ્યું હતું. ટ્રમ્પે કહ્યું, સારું થયું કે મેં પાકિસ્તાન અને ભારત વચ્ચેનું યુદ્ધ બંધ કરાવી દીધું. મને પાકિસ્તાન ગમે છે. વધુમાં કહ્યું કે મેં બે મુખ્ય રાષ્ટ્રો, મુખ્ય પરમાણુ શક્તિ ધરાવતા રાષ્ટ્રો વચ્ચે યુદ્ધ અટકાવ્યું છે, પણ તેના વિશે એક પણ વાર્તા લખાઈ ન હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.